હેવી થઈ ગયો છે ઠેલો. તો ઠેલો આમ ખભે મારીને હાલા થઈ ગયા એમ. ઇન્ડિયન છે, કેમ કે વજનવાળો છે. હવે અમારું ઘર બહુ દૂર છે, તો વજન આવતો તો તમે ખભે લઈ લે. એ ડુંગળી કાઢું.
આજે હવાર હવાર નાસ્તો બનાવવામાં નવા કુક આવ્યા છે. આજે શું બનાવો?
પાસ્તા.
પાસ્તા બનાવે છે આ ભાઈ. મેં બનાવું ઈંડા. જો, આદુ લસણ પેસ્ટ નાખી દીધું છે. હલો ભાઈ, આ ભાઈ તો ગ્રેવી બનાવી પણ નાખી બહુ જલ્દી. રેસીપી તો બતાવાય.
નો રેસીપી બતાવાય નહીં.
ગેસ બંધ કરીને ગ્રેવી બનાવે.
હવે બહુ મોટો નથી. પેલા જ પાસ્તા નાખે છે એમ કે.
જો ભાઈ ગ્રેવી વાળા પાસ્તા બનાવે છે. બટર નાખી દીધું છે. Pasta ready to eat. આ કુક સારો છે, તમારે કોઈને બુક કરવો હોય તો કરી દેજો. જો, આખું કિચન તો રેસ મેસ કરે છે આ ભાઈ. યુટ્યુબર નાહી ધોઈને આવી ગયા, બ્રશ બ્રશ કરીને. જો.
ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં?
જો, ખાવા માંડ્યા. કુક બનાવીને ખુદ ખાવા જ માંડ્યા.
ખુદ બને, ખુદ જ ખાવાનું હોય.
મારું ઈંડું બનાવવાનું તો હજી રેડી કરું છું મેં.
નાસ્તા માટે કરીને મરચાંનું બરડાય છે હવે આમાં.
સ્વાગત.
Welcome back to our YouTube channel in the morning. Look at.
સ્વાગત.
સ્વાગત કરું છું તમારું બેનું યુટ્યુબ ચેનલમાં હવાર હવારમાં. તો જો આ બે આવી ગયા છે. તો એમાં હળદર નાખી દીધી, ગ્રેવી પકાઈ ગઈ એટલે એમાં હળદર નાખી દીધી અને એમાં હવે થોડોક મસાલો નાખી દીધો. તો જો અમારે અહીંયા લંડનમાં આવી રીતના બોક્સમાં ઈંડા આવે. તો આ નાની છે ડીશ, બીજી મોટી ડીશ આવે. તો હું કેટલા ઈંડા, ચાર કે પાંચ? પાંચ ઈંડા પકાવવા માટે કરીને કાઢી લેમ.
પાંચ ઈંડા કરી દીધા. એક ડીશ આમાં છે. એમાં નમક ટેસ્ટ મુજબ એડ કરી દીધું. તો હવે એગની ગ્રેવી અમારી રેડી થઈ ગઈ છે પકાઈને. તો હવે એમાં એગ નાખી દઈએ. તો આવી રીતના તોડી અને આમ નાખી દેવાના બધા એગ. તો બધી ઈંડામાં અમે નાખી દીધા છે. હવે એને ઠરવા દઈએ. ઠરી જાય પછી એને ધીમે ધીમે ફેરવી લેવાના. તો હવે આ ઈંડા ઠરી ગયા છે. તો હવે એને ફેરવી લઈએ. આવી રીતના સાઈડમાં કટ મારી દેવાની તો છૂટા પડી જાય બધી. નકર બધાનો રસ ભેગો થઈ ગયો છે. તો એકને ફેરવે તો બધા ફેરવા ઓલા થઈ જાય તો સુથાઈ જાય. સન્ડે છે તો લોન્ડ્રી જવાનું છે. તો આ એક ટ્રોલી છે આખી બકેટ વોશિંગ મશીનમાં ધોવાની, અને આ એક આખી ટ્રોલી ધોવાઈ ગઈ છે. તો આજે સુકાવા માટે કરીને જવું પડી લોન્ડ્રીમાં. તો નાસ્તો કરી અને પછી જઈએ. તો હમણાં હું આ એક બકેટનામાં મશીનમાં નાખી દઉં વોશ કરવા માટે કરી. ચાલો, અમારો નાસ્તાનો આવે છે. આ બોટી રોટલી લઈને આવ્યો. એ બાપા, <laughs> આગળ બેસી જાય ડીશ ઉપર. તિયાન શેક લઈને આવી ગયો. ને બોટી તો બેસી પણ ગયો અહીંયા આવીને. આમાં પાકિસ્તાની પાપલેટ આવી ગયો, આમાં પાસ્તા આવી ગયા અને આ ચા આવી ગયો અને આ છે હાંડવો.
નૂડલ્સ પણ આવી ગયા.
નૂડલ્સ ક્યાં છે? નૂડલ્સ નથી કે નહીં.
લાવવાસ નૂડલ્સ?
અને આ બોટી જો રોટલી બગાડવા માંડ્યો છે. તો હલો, હવે અમે નાસ્તો કરી લઈએ. પછી નાસ્તો કરીને અમારે લોન્ડ્રી જવાનું છે કપડાં ડ્રાયર કરાવવા માટે કરીને. તો હેલો દોસ્તો, આજે અમે ફ્રૂટી ફ્રેશમાં શોપિંગ કરવા માટે કરીને જાય છે. ફ્રૂટ પૂરું થઈ ગયું છે. ફ્રૂટની શોપિંગ કરી અને પછી કપડાં સુકાવવા માટે કરીને જવાનું છે, કારણ કે પેલા બે છોકરા મારા છે ને તે ઘરે છે. તો ફ્રૂટી ફ્રેશમાં શોપિંગ કરી આવી ને પછી કપડાં ધોઈએ, સુકાવી આવીએ. હમણાં બહુ ટ્રાફિક આવે, તો બપોરના જાય ને તો ટ્રાફિક ઓછી થાય દોડા સુકાવવા માટે કરીને. તો અમે વિચાર્યું કે પેલું જઈને શોપિંગ કરી આવીએ.
એમ તો કહેવાય કે આ ભૂખી થઈ ગઈ.
તો મિત્રો, આજે વેધર બહુ નાઇસ છે, તમે જોઈ શકો છો. આજે સન નીકળેલો છે, ફૂલ સન છે, ઇન્ડિયા છે. તો ગઈકાલે અમે ફ્રૂટી ફ્રેશમાંથી, સોરી, ફ્રૂટી ફ્રેશમાંથી નહીં, વીબીમાંથી આ મીઠી આંબલી લઈ આવ્યો હતો. તો આ કુતરી રસ્તામાં એકલી એકલી આંબલી ખાઈશ, પણ હું ખાઈ શકું નહીં. મારા મોઢામાં વિક્સ ગોળી છે, વિક્સ ગોળી પતી ગઈ પછી હું આંબલી ખામ. અને આ કેટલું મસ્ત વેધર છે.
ખવાય ને એમ લાવો, મને આપી દો તમારે એમ.
જો અહીં કચરો કેટલો છે, જો આ બધામાં આપણે ઇન્ડિયાની જેમ આ બધા જો ઝાડવા બધા સુકાઈ જાય છે ને, તો એના પાંદડા ખરે છે ઠંડીમાં, તો પછી ઝાડવા આખા બોટા થઈ જાય ઇન્ડિયાની જેમ.
મોહાર છે.
આ સોરી, ઇન્ડિયા જેમ હું બહુ ઠંડી આવી જાય ને તો પાંદડા બધા ખરી જાય અને પાછો સમર આવે તો પાછા પાંદડા હતા એવા થઈ જાય. તો જો પેલું ઝાડવું છે ને, એમાં પાંદડા બધા ખરી ગયા છે, તો એ જાણે મરી ગયું હોય ને એવું થઈ જાય. આપણને એમ લાગે કે મરી ગયું છે. તો હું હિલિંગ રોડ જઈને તમને બતાવું, ત્યાં સુધી બાય.
નામ લખ્યું છે તમારું નામ.
જો આ લંડનની સ્ટ્રીટ આવી હોય, એક ધારા બધા સેમ ટુ સેમ ઘર હોય અને આ બધા મકાનોની સાઈડ સાઈડ બાજુ બાજુમાં ગાડીઓ પાર્કિંગ કરેલી હોય, તો એક ગાડી આવી ગયા અને સામેની લાઈન છે બધા ઘરોની. તમે ઇલિંગ રોડમાં આવી ગયા છે, તમે જોઈ શકો છો. આજે હજી સવાર સવારમાં વહેલા આવી ગયા છે એટલે ટ્રાફિક ઓછી છે શોપિંગવાળાની. જેમ બપોર પડી એમ ટ્રાફિક વધી જાય, એટલે અમે સવારના શોપિંગ કરવા માટે કરીને આવી ગયા છે. તો જો તડકો કેટલો નાઇસ છે આજે. આ નીતા કેશ એન્ડ કેરી, પેલી બાજુ બધી શોપો છે. આ સિમરન છે. જે કંઈ શોપિંગ કરવું હોય બધું ઇલિંગ રોડ ઉપરથી મળી જાય, એટલે બધા વેમ્બલીમાં જ આવે શોપિંગ કરવા માટે કરીને. આ બધા ધાબળાની શોપ છે, એર ફેશન, આ મોર્સલ ફેશન, આ પેલી વેનિશન, બધું પેલી બાજુ બધી શોપો છે. જે લેવું હોય ઇલિંગ રોડમાં આવી જવાનું એટલે બધું મળી જાય. આ છે ફ્રૂટી ફ્રેશ. તો અમે બધી ફ્રૂટી ફ્રેશમાં શોપિંગ કરી આવીએ. હા,
ક્યાં?
આ લેતે આ ઓરેન્જ અહીં છે. ફ્રૂટી ફ્રેશમાં ટ્રાફિક જામ છે. અમે આજે વહેલા આવ્યા છીએ.
આ બાજુ છે આ મૂળા, આ મોટા મૂળા છે, આ નાના મૂળા છે. આ છે લસણ લીલું, આ છે લીલી ડુંગળી, અહીંયા મેથી, આ છે પાલક, આ છે ધાણા, અહીં બીટરૂટ અને આ છે ટમેટા. આ એક બેગ 150ની. તો ચાલો, અમારે બકેટ લઈને આ લેડી ગબ્બર આવી ગયા છે, માસ્ટર શેફ. તો અમે જો એ કેટલા છે ધાણા? 2 for 1, એટલે બે પાણી 1 પાઉન્ડની.
બેગ
અમારે છે ખાટા લીંબુ. તો આ બેગ મૂકેલી હોય એ પ્રમાણે તોડી લેવાની. આ જોખીને ટમેટા લેવો હોય તો જોખીને. આ છે કોબી, આ ફ્લાવર કોબી છે. ના, જેને જોખીને ઝીણા મરચાં જોતા હોય એ આવી રીતના વીણી લેવાના. આ છે ડુંગળી, એ પણ જેને જોખીને લેવી હોય તો જોખીને વીણીને, હા, એ ટમેટા વીણીને લેવાના. લસણ, ગાર્લિક, આ એક લસણની પોટલી 3 પાઉન્ડની. પછી દાડમ કોણ લીધું? તો મેં એમાં લઈ લીધું છે બકેટમાં. એક લેમનની પોટલી, અદરક લસણ લેવાનું છે. અદરક લસણની એક પોટલી લઈ લીધી. જો આ બધા આ રીંગણા છે, કેપ્સિકમ, એપલ, આ છે લેડી ફિંગર, ભીંડા નહીં લેવાનું છે.
હેલો.
આ એક ખાવાનું છે, માઇક્રોવેવમાં મૂકી અને શેકી લેવાનું. આ છે રતાળું બટાણ, આ મોટા રીંગણા. તો આમાં એક રીંગણાનું એક પેકેટ લઈ લીધું છે. આ ગોલા છે, આ ગોવાર, મરચાં અને આ બીજા લાંબા મરચાં. આ મરચાં મોડા આવે, આ જરાક તીખા આવે. આ સાઈડ ઉપર ફ્રૂટ,
આમ તો લાંબો.
આ ઇન્ડિયાના બહુ ડ્રેગન ફ્રૂટ, એક 3 પાઉન્ડનું.
ઓરેન્જ લેવા.
લઈ લઈ તું. આ છે ઓરેન્જ, 150ની એક બેગ.
પોસા છે બધી. હે?
રેવા દે, આ સારો નથી.
મેંગો લે લે મેં.
અને આ છે મેંગો, 150ની એક બેગ છે. એક બેગમાં બે બે નંગ આવે છે. ટેબલ લઈ. ઓકે, તો હું મૂકી દઉં.
આ બાજુ.
એ રેવા દે હમણાં ઠંડીની.
લેવી ને? તો આ સાઈડ કે લેવાની.
સોરી.
લેવાનું છે.
આવું તો આ બધા જો એપલ છે, આ ગ્રીન એપલ આપણા ઇન્ડિયામાં આવે એવું માયલા છે એપલ. આ છે ડિફરન્ટ એપલ. પેલી બાજુ કેપ્સિકમનો બધો ઢગલો છે. આ સાઈડ બધા ગ્રેપ્સ. પેલી બાજુ બધું છે, જોઈ શકો છો તમે. બધા સેક્શનમાં બધું ફ્રૂટ છે, વેજીટેબલ, ગ્રીન પીસ. આ છે 8. જો હમણાં કેરીઓ આવી ગઈ છે. આ સેક્શનમાં બધા બિસ્કિટ છે. આ સેક્શન આખું છે બધું.
નાની બેગ લઈ લેવી.
શું કહેવાય? શિંગોળા, શિંગોળા.
નાની બેગ લેવી.
લઈ લે. તો આ બટેકાની બેગ, આખું સેક્શન બટેકાનું છે ને ઓનિયનનું છે. જો કેટલી મોટી મોટી ઓનિયન છે. એક બેગ 1 પાઉન્ડની છે. આ બધા પાઉં ને બ્રેડ ને એગ નહીં.
કુલ્ફી ખાવીશ તો રે દે.
આખું સેક્શન છે આઈસ્ક્રીમનું. તો હમણાં વિન્ટર છે તો આઈસ્ક્રીમ ખવાય નહીં, ઠંડી છે, ઠંડી આવે એટલે તો ઉધરા ને શરદી થઈ જાય. તો હવે અમે તેલની લાઈનમાં આવી ગયા છે. આ બધા અથાણાનું સેક્શન છે.
આ બધું નમકીન જે જોઈએ નમકીન આ લાઈનમાં છે. આ ડબ્બા છે એ પાણીપુરીના, બનાવવાની જરૂર નથી, ઘરે રેડી આવીને લઈ જવાના, ખાલી લોટ ઘરે બનાવી દેવાનો. તો આ અમે બકેટ ભરી લીધી છે. તો કેટલાની થાય પછી જઈને બતાવીએ અમે બિલ કે કેટલાનું આજે વેજ આવ્યું. આ બધા મુખવાસ, જે જાતની વેરાયટીના ખાઓ બધા મુખવાસ. ઉપર ડ્રાય ફ્રૂટ ને બધું છે. આ નીચે સ્વીટ્સ, ચોકલેટ, પેલી બાજુ બધા ડ્રાય ફ્રૂટ્સ. આ બાજુ સેક્શનમાં એવું નમકીન ને છે બધા. ચાલો, અમારો તેલનો વારો આવી ગયો છે એમાં અમે તેલ કરાવી નાખીએ. તો આ વારો આપણી
હા, બસ મને યુટ્યુબમાં નાખવી નથી.
મારી હાડી આવેલી છે પછી તેલ ઉપર, તો કંઈ વાંધો નહીં.
મેં તમારા વિડીયો જોઉં છું યુટ્યુબમાં.
તો આ છે બધા તેલ છે, ચાર તેલ છે એમાં, બધા અલગ અલગ લાઈનમાં તેલ કરાવે છે. તો મારો વારો આવી ગયો છે અહીંયા.
બસ.
જો અમે આ પ્લમ ભૂલી ગયા હતા, તો પ્લમ લઈ લીધા.
બકરીને લઈ જાઓ હમી. યોગેશ જોઈએ તો તો.
ચાલશે,
મેં તમારા વિડીયો જોયા જ રાખો છો. આ લોકોને કઈ કામ ધંધો જ નથી.
સારું ને. અમે ને કંઈ કામ ધંધો નથી એટલે તમે વિડીયો બનાવી બનાવી.
ધાબળા ધોળાવા છે તો એ વિડીયા બનાવે. 14 pound 10 card.
હા.
હા, તો આવી રીતે કટ કટ કરી દેવાનું એટલે પૈસા ઓટોમેટિક કપાઈ જાય.
હા, અંજુને લઈ જાઓ એટલે અંજુ જોવે કે હા, મેં દેખાડી.
હા, અમારા લોકો ફૂટી ફ્રેશ લઈને આવ્યા છે ને એવા શૂટિંગમાં.
હા.
આખું ફ્રૂટી ફીસ લઈ લીધું છે. તો ચાલો, અમે તેલ કરાવી દીધું. તો હલો મિત્રો, અમે તેલ કરાવી દીધું છે. હવે અમે જાય છે વીબીમાં. તો આ બધી આખું મોટું ફ્રૂટી ફ્રેશમાં ફ્રૂટ છે બધું જોઈ લો. અહીંયા અમારા મામાને બહુ આવેલા છે, મેં તો હમણાં જ આ બનાના છે. તો મિત્રો, અમે આ અમારી થેલી ભરી લીધી. આજે ટ્રોલી લાવવાની નથી, ટ્રોલીમાં બધા કપડાં ધોઈને ભરેલા છે, ટ્રાય કરવા જવાનું છે એટલે. તો હવે અમે જઈએ છે વીબીમાં. વીબી ને ફ્રૂટી ફ્રેશ બેનું નામ ક્યારેક છે ને તે મેચ થઈ જાય તો ભૂલાઈ જાય. ક્યારેક ફ્રૂટી ફ્રેશ આવી જાય તો ક્યારેક વીબી આવી જાય, એટલે હાલા રાખે. તો આજનું વેધર કેટલું નાઇસ છે.
તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. અમે આજે બધું શોપિંગનું બતાવવાના છે, ફ્રૂટ્સનું ને. આ છે સિમરન, આ એ ફ્રૂટની શોપ છે. તો મોસ્ટલી વધારે માણસો ફ્રૂટી ફ્રેશમાં લેવા માટે ઘરે જાય. એક આમાંય સારી કામ કરે, ક્યારે આવવાનું થાય ત્યારે અમે જઈએ છીએ. આ છે વીબી. આ જોઈ લ્યો, આ મારા નેબર છે, પડોશીનો. સોરી, આ છે વીબી. વીબીમાંથી આ ટમેટા, અહીં પણ વીબીમાં વેજીટેબલ મળે છે. તો અમે ટમેટાને અહીંયાથી લીધા. તો આ તું બેગ મૂકીને ક્યાં જઈશ?
હું અહીંયા જ છે, કાંઈ જાતી રે બાપા.
અહીંયા ગુવાર છે, અહીંયા તમે બધા જોઈ લો. તો અહીંયા થોડું આ લોકો વેજીટેબલ મૂકે, આ રોજ રોજનું આ લોકોનું વહેલું ફિનિશ થઈ જાય છે. સોરી, તો એને એવું લાગ્યું કે અહીંયા ફ્રેશ મળે છે, તો અહીંયા લેવા આવી ગયું છે. અહીંયા આટલા એપલ છે, અને અહીંયા બટેટાની મોટી બેગું છે, અહીંયા નાની ઓનિયનની બેગું છે. તો પેલી બાજુ બધા તિલ છે. આ બધા સેક્શન છે ને આમાં બધામાં પીકલ હોય, આથણા હોય બધા. જે જે જાતના ખાવા હોય એ આમાંથી આવીને લઈ જવાના. તો અમારે અહીંયાથી ખાલી ઓનિયન અને ટમેટા જ લેવાના હતા. તો હવે અમે તિલની લાઈનમાં ઊભી જઈએ છીએ. તો તિલ થઈ જાય. તો અમારો તિલનો વારો આવી ગયો છે અહીંયા. તો તિલ થઈ જાય એટલે અમે ઘરે નીકળીએ. આ છે વીબીનું કાર પાર્ક. તો શોપિંગ કરવા આવો ત્યારે અહીંયા કાર પાર્ક જગ્યા હોય તો મૂકી દેવાની અને વીબીમાં શોપિંગ કરી આવવાની. અને આજે અમે કોથળો ભરી લીધો છે. આ મેં ઓનિયનનો કોથળો હાથમાં લઈ લીધો છે, કારણ કે ઓનિયન પહેલાંમાં નહીં આવે બેગમાં. તો હાથમાં લઈને હવે જઈએ અમે ઘેરે. હવે અમે ઘરે પૂગી જાય, બધી શોપિંગ થઈ ગઈ ફ્રૂટ્સની, વેજની ને. હવે આજે કપડાં ધોઈ આવીએ વહેલા, વેધર સારું છે ત્યાં સુધીમાં. પછી પકાવવાનું ને બધું ચાલુ કરવાનું છે. ગાર્ડન ક્લીન કરવાનું વિચાર હતો, પણ હવે આ વીકે નહીં, આવતી વીકે અમે ક્લીન કર્યું ગાર્ડન. તો આ છે પીબીની ગલી. તો મિત્રો, તોલી લઈને આવવાનું કારણ એ શોપિંગ કરવા કે જો આખો ઠેલો છે અમારો, એ હેવી થઈ ગયો છે ઠેલો. તો ઠેલો આમ ખભે મારીને પહેલાં થઈ ગયા આપણે આમ ઇન્ડિયાની છે, કેમ કે વજનવાળો છે. હવે અમારું ઘર બહુ દૂર છે, તો વજન આવતો તો તમે ખભે લઈ લે.
એક માથામાં કેટલું ડુંગળી.
એ ડુંગળી કાઢું. ઓલી હોય ને ટોલી, તો એમાં બધું સામાન મૂકીને વ્હીલવાળી હોય એટલે ઢડાઈ જાય. તો પછી આ થેલીયું લઈને કોઈ અહીંયા આવે ને ઇન્ડિયાની જેમ.
ટ્રોલી લાવીએ ને તો પછી ઠેલા ઢડવા લાગવા પડે થોડા, ઓકે. અમારું ઘર બાજુમાં આવ્યું ને પછી લઈ લીધી ઠેલી, જાણે કે મેં ઠેલી ઢડીને લાવ્યો કેમ એમ હે ને.
તે જાણે લીધી લાગે પરે ત્યાં સુધી ખુદનું નામ ચડાવી દેશું મેં.
ઘર આવી ગયું. બેલ વગાડો તો.
બેનો ગારો મળતું જાય. સાવી છે તો સાવી કર.
ત્રિશુ તો હે એટલે પછી સાવી મારવી પડે.
જો ટિયાન્સને અમે પઝલ અમે આ બનાવવા માટે ઘરે મૂકીને ગયા હતા, તો ટિયાન્સને અને ક્રિશાવે બેવે
આજે મુકાડું હમણાં કલાક પેલા મૂક્યો.
નહીં, મેં બી આ સબ બનાવ્યું હતું. આ મને થોડુંક હેલ્પ કર્યું.
આ બધું પઝલ બનાવી નાખ્યું.
એટલે મજા આવે ને જોવાની.
આજે અમારા ઘરમાં મહેમાન આવી ગયા છે અને આ આખો કોથળો ભરીને ફ્રૂટી ફ્રેશ આવી ગયા. હવે તો હવે અમે ફ્રીજમાં મૂકી દઈએ આ બધું.